Hi guys, good morning. Saurabh, good morning. શું લાવ્યો લે? બત્તી લાવ્યો ઈ? ગુડ મોર્નિંગ ભૈલું.
Good morning guys.
ભૈલું લાવ્યો તું? હા, બત્તી લાવ્યો. અ તારી જોરદાર લાવ્યો લે. ચા પીધી? અરે, બત્તી ચોથી લાવ્યો તો તું? હા, મમ્મા ઘેરથી લાવ્યો તો બત્તી? હા, ચલો ગાઈસ, સવાર પડી ગઈ, નવ વાગી ગયા. તો સવારે વિડીયો શૂટ કર્યું નહોતું. ભારતી કંઈક નાસ્તો બનાવે છે. ચલો, ભારતી શું બનાવવા જોઈએ હેડો. શું કરો ભારતી? વાવ, આજે બાજરીનો રોટલો ગાઈસ, વઘારેલો, જોરદાર ખાવાની મજા આવે. આજે ભારતીય વિધાનસભાની ચૂંટણી છે, મત આલવા જ્યો કે ના જ્યો?
જવાનું હજી.
ગાઈસ, આજે વિધાનસભાની ચૂંટણી છે, માટે બધા ઓલ ગાઈસ ફરજિયાત મત આપજો. ચલો ગાઈસ, પછી મળીએ બપોરે. હાય ગાઈસ, ભારતીએ બાજરીનો રોટલો વઘારી દીધો છે. બનાવી દીધો રોટલો?
હો, દેખો.
ગાઈસ, બાજરીનો રોટલો ખાવાની જોરદાર મજા આવે છે. એકવાર બાજરીનો રોટલો વઘારીને ખાજો, જોરદાર મજા આવી જશે. શું કરો શિલ્પા? ચલો ગાઈસ, હાય ગાઈસ.
મેરે પાપા.
હા, શું ખાવું?
ખીચી અને છાસ.
અને અને છાશ ચમ લાવ્યો તું? તું દૂધ
અને આજે શું ખાવાનું છે બબુ તમારે?
દૂધ દૂધ નતું પીવું બેટું?
દૂધ ના ખીચડી ખાવા છોકરા હે.
શું બનાવ્યું ભારતી?
આજે ગિલોડી એકલી ને ખીચડી ને રોટલા બાજરી.
ચલો ગાઈસ, ગિલોડીની સબ્જી બનાવી છે, બાજીના રોટલા કર્યા છે.
હો.
સૌરવને દૂધ નથી ભાવતું ગાઈસ, એ છાશ પીવે છે. ચલો ગા, શું કરો?
જે બનાવવા માંડે.
શું કરો? છાશને ખીચડી? આમ જોજે મારો અમુક તને સારું ભાવે? ખોટા દૂધ ખાવાનું, બોડી બનાવ. શું ખાવાનું?
દૂધ ને ખીચડી.
દૂધ ને ખીચડી ખાઈએ ને તો બોડી બનાવ.
હમ. નહીં ભાવતી? ચમ?
તો શું ભાવે તને? તને છાશ ને ખીચડી જ ભાવે? સારું હેડો, ખો તાન. ચલો ગાઈસને ગુડ નાઇટ કહી દે તાન. અને પીહું રૂહીને બધા ચો છે પેલા? હા, પેલા ઘેર રમવા. ચલો તાર વાતે ગુડ નાઇટ કહી દો ગાઈસને.
Good night.
ચલો guys, good night. Saurabh, tata કરી દે. હમ ખાવા આવો, લાઈક કરો.
રોટલા.
કોમેન્ટ કરો, શેર કરો કે.
થોડી આમ સાઈડમાં.